નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આવા વ્યક્તિઓએ અંતિમ સંસ્કારમાં હાજરી આપવી જોઈએ નહીં, કારણ કે તેના સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિમાં અશુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે અંતિમ સંસ્કારમાં કોણે હાજરી ન આપવી જોઈએ અને તેની પાછળના ધાર્મિક કારણો શું છે. નાના બાળકોએ અંતિમ સંસ્કાર અથવા સ્મશાનમાં જવાની મનાય છે. એવું માનવામાં આવે છે કે બાળકોને આ પ્રક્રિયાથી દૂર રાખવા જોઈએ, કારણ કે તેઓ અત્યંત માનસિક અને સંવેદનશીલ હોય છે. અંતિમ સંસ્કારનું વાતાવરણ, ભીડ અને અગ્નિ સંસ્કારની પ્રક્રિયા તેમના મન પર ઊંડી અસર કરે છે, જેનાથી ભય, અસુરક્ષા અથવા માનસિક તણાવની શક્યતા વધી શકે છે. તેથી શાસ્ત્રો અનુસાર નાના બાળકોને અંતિમ સંસ્કારમાં સામેલ ન થવું જોઈએ. જો પરિવારમાં તાજેતરમાં કોઈનું મૃત્યુ થયું હોય અને તે મરણોચય સમયગાળાની પસાર થઈ રહ્યો હોય તો તેમને બીજા વ્યક્તિના અંતિમ સંસ્કારમાં હાજરી આપવી જોઈએ નહીં. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મરણા શૌર્યની સ્થિતિમાં રહેલી વ્યક્તિને ધાર્મિક રીતે અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ બંને આત્માઓને શાંતિને ખલેલ પહોંચી શકે છે, તેથી આ સમયગાળા દરમિયાન સ્મશાનમાં જવાથી બચવું જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.